મિત્રો, કેમ છે બધાને? સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. જય માતાજી મિત્રો, જય મહાદેવ. અમારા બ્લોગ નવા નવા આવશે અને ખૂબ સરસ આવશે મિત્રો. તો મિત્રો, અમારે બ્લોગ બનાવવા જવાનું હતું હબ અને વાડીએ જવાનું હતું ઘઉંમાં ખાતર નાખવા માટે, પણ મુકેશભાઈને કંઈક મોડું થઈ ગયું. આપણે એને જ પૂછવી મુકેશભાઈને કેમ મોડું થઈ ગયું. તો આપણે મુકેશભાઈના ઘરે જઈ અને મુકેશભાઈને પૂછવી કેમ મોડું થયું છે. તો મુકેશભાઈ ઘરે જ લાગે છે, તો આપણે મુકેશભાઈને જઈને પૂછવી કેમ છે મુકેશભાઈ?
હાલો, જય માતાજી બધા મિત્રોને, કેમ છે બધા મજામાં? તો આપણે સવારમાં જવાનું હતું ખાતર નાખવા, પણ આપણે થઈ ગયું છે મોડું, કેમ કે આપણે ઘરે વિયાણી છે ગા. એ પણ તમને દેખાડું. જો આપણે આ ગા વિયાણી છે ને, આ ગાનું બધું છે. જો મિત્રો, અત્યારે તો બેહી ગયું છે, કેવું મસ્ત મજાનું બેહી ગયું છે. જો મિત્રો, હું ઊભું કરીને બતાવું તમને. વાસળી છે, નનકું નનકું મસ્ત બધું આવ્યું છે. જો મિત્રો, એના માટે આપણે થયું છે થોડુંક મોડું, તો કાંઈ વાંધો નહીં. આપણે હવે અત્યારે જઈશું વાડીએ ખાતર નાખવા અને વાડીએ જઈને આપણે મળવી. તો મિત્રો, આપણે વાડીએ પહોંચી ગયા છે અને નાનું ગેટ ખોલે છે જો.
તો ફાઇનલી મિત્રો આપણે મુકેશભાઈની વાડીએ પહોંચી ગયા છે અને જો આ એમના ઘઉં છે, સરસ થઈ ગયા છે ઘઉં. તો થોડીક મિત્રો મુકેશભાઈએ તુર પણ વાવી છે, તો તુરે ખૂબ સરસ છે મિત્રો. જુઓ તો બહુ સારી તુર છે મિત્રો. તુરે તે ઘણી વાવેલી છે મુકેશભાઈએ, સહી સારી બહુ સરસ છે.
મુકેશભાઈ યુટ્યુબમાં વિડીયો બનાવતા બનાવતા ખેતીનું કામ પણ સાથે સાથે કરતા જાય છે. તો ચાલો તેનું ખેતીનું કામ આપણે નિહાળીએ, કેવું કામ છે તેનું જોઈ લો મિત્રો.
તો મિત્રો, અત્યારે આપણે ઘઉંમાં ખાતર નાખી રહ્યા છે. એ ખાતર નાખીને પછી પાવાના છે. વિડીયોમાં બન્યા રહીજો. તો મિત્રો, અત્યારે આપણે ખાતર નાખી રહ્યા છીએ અને હવે કરવાનું છે ચાલુ પાણી પાવાનું. તો હાલો મોટર ચાલુ કરવી અને તમને બતાવી.
હવે મિત્રો મુકેશભાઈએ મોટર શરૂ કરી છે. હા.
હવે મુકેશભાઈએ પાવડો લઈ લીધો છે અને જાય છે હવે ઘઉંને પાવા. ખાતર નાખ્યું ને એમાં. જુઓ મિત્રો, આ પોપૈયા છે. તો મિત્રો જુઓ, આ પોપૈયો છે, કેવો ફર્સ્ટ ક્લાસ છે પોપૈયો. આમાં થોડીક રીંગણી હોતન વાવેલી છે. જો આ એમની રીંગણી છે મુકેશભાઈની, અને આ અમારે ભૂરો છે, એને રીંગણાનું ભડથું ખાવું છે ને એટલે રીંગણા ઉતારે છે. હવે પાળિયું ભરાઈ ગયું એવું લાગે છે. મુકેશભાઈ હાલ્યા આવે છે. નાકું વાળવા મીણ્યા હવે તો ભરાઈ ગયું લાગે છે. શરૂ કર્યું. મુકેશભાઈએ તમને અંગૂઠો બતાવ્યો એટલે એનો મતલબ એમ થયો કે તમે વિડીયોને લાઈક કરજો મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે મુકેશભાઈએ ઘઉં પાઈ દીધા છે અને અંધારું પણ થઈ ગયું છે, દી આથમી ગયો છે. તો હવે અમે અહીંયા અમારો વિડીયોનો એન્ડ કરવી છે.
જો મિત્રો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
તો મિત્રો please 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 full support કરજો.